અચાનક ટાયર ફાટવાને કારણે ટ્રક કાબુ બહાર નીકળી ગઈ હતી અને રોડની બાજુમાં ઊભેલી લક્ઝરી બસ સાથે અથડાઈ હતી. ગુજરાતના આણંદ નજીક આજે સવારે એક માર્ગ અકસ્માતમાં 6 લોકોના મોત થયા છે અને 8 ઘાયલ થયા છે. આમાંના કેટલાક ઘાયલોની હાલત ગંભીર છે. મૃત્યુઆંક વધવાની આશંકા છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર આણંદ નજીક સિખોદરા ખાતે આ અકસ્માત સર્જાયો હતો. ટાયર ફાટવાના કારણે એક ટ્રક અચાનક કાબુ બહાર નીકળી ગઈ હતી અને રોડની બાજુમાં ઊભેલી લક્ઝરી બસ સાથે અથડાઈ હતી. આ ટક્કરને કારણે બસ ડિવાઈડર પર બેઠેલા મુસાફરો પર પલટી ગઈ હતી, જેના કારણે 6 મુસાફરો દટાયા હતા. તેમાંથી 3નું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય 3નું હોસ્પિટલમાં મોત થયું હતું. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.